અમરેલી જિલ્લામાં સતત અવિરત વરસાદથી ઠેબી ડેમમાં છલકાયો. અમરેલી શહેરમાં આવેલા ઠેબી ડેમનો એક દરવાજો એક એક ફૂટ ખુલ્લા મૂકવામાં આવ્યો. હવામાન વિભાગોની આગાહી ઉપર પડેલા ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી ઠેબી ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો. ઠેબી ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો છે. પાંચસો છપ્પન ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અમરેલીના ચાપાથળ, પ્રાતાપરા સહિતના નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
એ બી રાઠોડ, નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ નંબર બે. આજરોજ અમરેલી શહેરની નજીક આવેલ ઠેબી સિંચાઈ યોજના જે અમારી આવેલ છે, તેમાં ઉપરવાસમાં અતિભારે વરસાદ થવાથી તેના કેચમેન્ટમાંથી જે પ્રવાહ અહીં પસાર ડેમમાં આવવાથી આજરોજ પોઈન્ટ એટલે કે એક ફૂટ દરવાજો ખોલવામાં આવેલ છે, જેનો આઉટફ્લો પાંચસો ને છપ્પન ક્યુસેક છે. જે અંગેની જાણ ડિઝાસ્ટર વિભાગ અમરેલીને કરવામાં આવેલ છે. તેમજ તે અંગે સિટી વિસ્તાર તેમજ ચાપાથળ ગામ અને ફતેપુર ગામના નો એલર્ટ કરવામાં આવેલ છે, જેથી તેઓ લોકો નદીમાં અવર જવર.
અશોક મણવર, અમરેલી.